નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. આજ ભાઈ બે બ્લોગ ઉતરા, બીજો બ્લોગ છે. હું, ભાવિકભાઈ, આપણા બારોટ ભાઈ અને અમે એને જાવી, ક્યાં જાવી આપણે ભાઈ? એમ જાવી ભીમનાથ અને
જો કાંઈ નો મેળ આવે ને તો વળતા ડાળી બાટી ખાઈને આવવાનું.
કાંઈ નો મેળ આવે ને તો બરોબર. હવે જોવી છે, વરસાદ ધીમો ધીમો ફૂલ બાકાજી ધીમે ધીમે પોચી પોચી બાકાજી છે. તો જોડા લેજો આજ સુધી, તમને એને બતાવશું અહીંયા વાતાવરણ કેવું છે, બરોબર? જો.
વરસાદ આવી ગયો છે.
હા, પોચો પોચો વરસાદ આવી ગયો છે. નાનો એવો હોલ્ડ લીધો છે. હોલ્ડ લેવાનો નતો પણ ભાઈ ફાટક બંધ છે ને એટલે અમે હોલ્ડ લીધો છે. ઠક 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 અવાજ આવે ને. આજ વરસાદ હે ને સવારનો હેરાન કરે છે. અત્યારે તે ભાઈ અમને થોડોક થોડોક પોચો પોચો નડ્યો. હમણાં હું એને થાય ખબર હે, હમણાં હતા ટીટી અને ભાવો કે પોલીસ વાળા હે, જલ્દી હેઠા ઉતરી જાવ. તે મને ઓલા પણ હેઠો ઉતારે. બોલો, તો વરસાદ છે, અહીંયા પહોંચી ગયા છે અને પબ્લિક જોવો તમે, આ ગળદી નથી પણ હમણાં ફાટક બંધ હતું ને એટલે ગળદી થઈ છે. ચાલુ વરસાદે અમે મેળામાં આવી ગયા છીએ, જોઈ શકો છો. વધારે બ્લોગ નહીં કરી શકું, ઊભું રહેવાય એમ છે નહીં. અને ને અહીંયા તો પાવલા કરતા ઘરે રહેવાનું હતું ભલામણા. જી બાકાજી કી જો આવડા બે વેલા આવી ગયા. એમ નહીં, તમારી પાસે આવડું મોટું આ શું કહેવાય આને, એમ્બ્યુલન્સ છે, તો એમ ન કહેવાય કે એમ્બ્યુલન્સની બાજુમાં બીજા હોય એમ.
એમ તો ઓલા કહેતો પણ કેવો પડે એવું એમ્બ્યુલન્સની બાજુ આવો.
એવું કે ખબર કે બે પંપુડા ઊંચા થાય છે, ચાર ઓલા વાળા છે, પાવા વાળા છે, આ પાવા વાળા છે.
પીપળા ઉઠા.
આ સીન ક્રિએટ થઈ ગયો છે. તમારે જો મેળામાં જવું હોય ને તો આ પાણી હોવારું જવાનું. આમે મેળો છે. જાવું જ ભાવલા મેળામાં હે?
હવે જોઈએ, પાણી હે ને.
તરતા તરતા જવાનું હે ભાઈ. આમાં જો બાકા જીગી બાકા જીગી, તોય જવા વાળા તોય જાય. જો તમે પણ હેથળી છે જ તે મેળો હે.
આવો તો અહીંયા આવ્યા પછી ઠોકતા.
તે કીધું અમે.
તે કીધું હવે ઘરે આવ્યો ઠેઠ, હાલ ભાવલા હાલ દેવાય તો બાજુમાં હાલો દાવા દી પોસા પછી નીકળી જઈએ.
પછી પછી બાકાજી.
ના, અમારે દાળ બાટી ખાઈને નીકળવું. અમારે શું વાંધો? હા, અમારે આમંત્રણ આવ્યું છે. સૌનો સાથ સૌનો વિકાસ.
પબ્લિક જાતું જ નથી ભાઈ હો. ભાઈ, મેળામાં જવાનો તો મેળ ન આવ્યો, એટલે હવે આપણે દર્શન કરવા જઈશું ભીમનાથ મહાદેવના. મહાદેવ. હાલો ભાઈ, આપણે જઈશું દર્શન કરવા. મેળ આવશે તો તમને દર્શન કરાવીશ. ગળદી છે જો. જય મહાદેવ. દર્શન કરાવી દો. અત્યારે અમે આવી ગયા છીએ મંદિરે. જોઈ શકો છો આપણા ભાઈ ભાઈ જો ફોટો પાડે. આ બધું વાતાવરણ જો કેવું લાગે, રૂડું લાગે છે ને? જો ઓલું મંદિર જો તમે કઈ ઓલા ભાઈ બે જો હાલ્યા જાય. આપણે આવી ગયા છીએ પણ આપણને હે ને પ્રસાદીની એટલી ફૂલ ઈચ્છા છે નહીં. આ બધા પ્રસાદ લેવા સેજ પ્રસાદી લઈ લઈશું, બરોબર? ઈવડાય પ્રસાદી લેવાના થાય ફાય. હું બારોટ ને હારે આવ્યા હી સમજો ભાવો.